તાત્કાલિક એફઆઈઆર દાખલ કરવામાં આવે અને એ એફઆઈઆર મજબૂત હોવી જોઈએ કોઈ બી પ્રકારની છટકબારી ક્યારેય આ લોકોને ના મળે એ પ્રકારની હોવી ખૂબ જરૂરી છે એટલે એ પ્રકારની એફઆઈઆર બને અને આમાં કોઈ બી બચી ના શકે કારણ કે આ બાળકો જેના માતા પિતાએ ગુમાવ્યા છે તેમની માત્ર ને માત્ર એક જ માંગ અને એક જ પ્રાર્થના હોઈ શકે કે આ બાળકોને ગુનેગારોને કડકમાં કડક સજા થાય અને એ સજા થાય તે માટે વડોદરા પોલીસ દ્વારા આઈપીસી કલમ ત્રણસો ચાર ત્રણસો આઠ એકસો ચૌદ મુજબ એફઆઈઆર દાખલ કરી લેવામાં આવી છે બે આરોપીઓને પકડ્યા છે એક આરોપી હોસ્પિટલમાં દાખલ છે અને બીજા જે કોઈ આરોપીઓ છે તે લોકોને પકડવા માટેની અલગ અલગ ટીમો મુખ્યમંત્રી શ્રી અહીંયા પહોંચ્યા તે પહેલા બની ગઈ છે ને અલગ અલગ ટીમો એ જે સ્થળો પર તપાસ કરવું જોઈએ અને જ્યાં કઈ શોધખોળ કરવી જોઈએ ત્યાં અલગ અલગ આ નવે નવ ટીમો